આજે દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ. ધંધુકામાં ભાદર નદીનું રૌદ્ર સ્વરૂપ ડ્રોન કેમેરામાં કેદ. નદીના પાણીથી આસપાસના ખેતરો જળમગ્ન. વાપીમાં દુકાન. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગના ઇન્સ્પેક્ટરની ત્રણ કરોડની અપ્રમાણસર મિલકત. જિગ્નેશ શાહે દસ વર્ષમાં એકસો બે ટકા વધુ અપ્રમાણસર મિલકતો વસાવી. એસીબીએ વોર્ડ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરી. સાયબર ફ્રોડનું એપી સેન્ટર બન્યું સુરત. બસો સિત્તેર દિવસમાં તેર ખાનગી, અગિયાર સરકારી બેંકમાં એક હજાર ચારસો પાંચ એકાઉન્ટ ખોલી છવ્વીસો કરોડથી વધુનું ફ્રોડ. દૈનિક સરેરાશ પાંચ ખાતા ખુલ્યા. પોલીસની દારૂની મહેફિલ પર રેડ. વડોદરા શહેરમાં નવાપુરા વિસ્તારની સિંદે કોલોનીમાં દારૂની મહેફિલ માણતા નવ શખ્સની ધરપકડ. પ્રથમ વરસાદે ગાંધીનગર મહાનગરપાલિકાની પોલ ખોલી. બુધવારે રાતે બદડાટી બોલાવતા ઠેર ઠેર મસમોટા ભૂવા પડ્યા. રોડ બેસી ગયા અને અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. એકવીસ જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. ગાંધીનગરના સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં સવારે છ થી આઠ વાગ્યા સુધી યોગ દિવસની ભવ્ય ઉજવણી કરાશે.